હાલો મિત્રો, તો આવી ગયો છે તમારો ભાઈ નવરાત્રીનો ફૂલ સ્ટોક લઈને. બાબુ, તમે જોઈ શકો છો, બુલેટો બુલેટો ના કાંઈ ઘટે જ નહીં.
Mamá, yo quiero, mamá, yo quiero, mamá, yo quiero, mamá.
મજા આવી ને મિત્રો? હજી વધુ મજા આવશે, કારણ કે નવરાત્રી દિવાળીની ઓફર જ તમારો ભાઈ એવી લાવશે મિત્રો. તો હાલ તમારા માટે આવી ગયો છે ચાર રેડિયોન મિત્રો, ટીવીએસ ના, બહુ જોરદાર કન્ડિશન છે. ચારે ચાર બે હજાર બાવીસના મોડલ છે અને કિંમત બાપુ એવી રહેવાની કે મોંઘવારીના પણ જમાનામાં રજવાડા જેવી જિંદગી જીવાડે એ તમારો ભાઈ. સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, એ તમારા ભાઈની જવાબદારી મિત્રો. અને કિંમત પણ એવી રહેશે મિત્રો, અઠ્ઠાવન હજાર રૂપિયા મિત્રો. ખાલી કોઈ પણ રેડિયોન ઉપાડો, અઠ્ઠાવન હજાર રૂપિયા. બે હજાર બાવીસના મોડલ છે મિત્રો, સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન, તમારા ભાઈની જવાબદારી મિત્રો. કલરની વાત કરું તો પેલો કલર છે મિત્રો સિલ્વર બ્લેક મિત્રો, સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન. પછી બીજો કલર છે ખાલી સિલ્વર મિત્રો, આ પણ ટોપ કન્ડિશન છે મિત્રો. પછી પ્યોર બ્લુ કલર મિત્રો, આ પણ ટોપ કન્ડિશન છે મિત્રો. અને વુડન બ્લેક, જોરદાર ગાડી છે. અને બીજું, મારા ફોલોઅર્સ માટે મિત્રો, તમને નવ દિવસના અંતે એક જોરદાર ગિફ્ટ હેમ્પર આપશું. એના માટે તમારે આ રીલને દસ જણાને શેર કરવાની છે. કોમેન્ટ સેક્શનમાં જાઓ, દસ જણાને ટેગ કરો મિત્રો. તમારી કોમેન્ટમાં સૌથી વધુ લાઇક હશે તો જોરદાર ગિફ્ટ હેમ્પર મિત્રો નવરાત્રીના અંતે આપશું. અને બીજું એક ખાસ કે ફેક લાઇક નો કરાવતા મિત્રો, બાકી એને ડિસ્કોલિફાય કરી નાખશું મિત્રો. અને મિત્રો, વધુ માહિતી માટે મારી યુટ્યુબ ચેનલમાં જાઓ મિત્રો, બધી જ ડિટેલ્સ મળી જશે મિત્રો. તો ક્યાં આવવાનું? Janta auto Una, તમારો ભાઈ બેઠો જ છે.